પોરબંદરમાં એકવીસ કરોડ રૂપિયાના ખર્ચ કરેલું ડ્રેઝિંગ કાદવ કીચડમાં ફેરવાયું. વર્ષ બે હજાર બાવીસના સમયગાળામાં બાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચ થયેલા ઓર્ડરમાં મોંઘવારી સહિત એકવીસ કરોડ સુધી રકમ પહોંચી છતાં એમનું એમ. અનેક સામાજિક કાર્યકરોએ રજૂઆત કરી, માછીમારોએ રજૂઆત કરી છતાં પણ કામગીરી ન થતાં માછીમારોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. પોરબંદરના સુભાષનગર, બાપા સીતારામ વિસ્તાર, લકડી બંદર, સુભાષનગર અને અસ્માવતી ઘાટ સુધી ડ્રેઝિંગ કાર્યની ચૂકવણી થઈ ગઈ હોવા છતાં નામે મીંડું જોવા મળી રહ્યું છે. પોરબંદરના એક સામાજિક કાર્યકર કોર્ટના શરણે સુધી પહોંચવા તૈયાર છે. કિશોર પ્રોજેક્ટ નામની કંપની કરોડો રૂપિયાનું બિલ રજૂ કરી અને રકમ પણ સરકારમાંથી મેળવી લીધી, પરંતુ દ્રશ્યોની અંદર જોવાથી જગ્યા આજની તારીખે પણ એ જ સ્થિતિએ જોવા મળે છે. કરોડો રૂપિયાના પાણીમાં ખર્ચ કરવા છતાં હજુ પણ કાદવ કીચડને રેતીના ઢગલા જોવા મળી રહ્યા છે. જીપીસીબીના નિયમ અનેક વખત રજૂઆતો છતાં સરકાર અને કાનાની આંખ કરતા હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે ઓક્સિજનની અંદર પાંચ હજાર જેટલી મોટો પાર્કિંગમાં પડી છે છતાં નુકસાની વેઠતા માછીમારો રાતે પાણીએ રડી રહ્યા છે. બે હજાર સત્તરની સાલમાં પણ ડ્રેઝિંગ કરી એના દાવા હતા અને બે હજાર બાવીસના ઓર્ડર પ્રમાણે એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છતાં પણ લોકોના રૂપિયાનો વ્યય કરતા કોન્ટ્રાક્ટરો હવે ક્યારે સમજશે તેવા સવાલો ઉઠી રહ્યા છે.
મારું નામ બાવનકાના બાદર સાહેબ. ગતકાલે અમારા મચ્છીમાર એસોસિએશનના પ્રમુખ સાહેબે જાહેર કર્યું કે અસ્માવતી ઘાટ ઉપર ડ્રેજિંગ નથી થયું. ખરેખર એ ડ્રેજિંગ અસ્માવતી ઘાટથી લઈને લકડી બંદર વિસ્તાર લગીને ડ્રેજિંગ કરવાનું હતું, ડ્રેક બ્રિજ લગીન, ને ડ્રેક બ્રિજથી લઈને બાપા સીતારામવાળી જે નવી અત્યારે વાફોલ બનાવ્યું ત્યાં ચાલુ કરવાનું હતું. એ ખરેખર એ ડ્રેજિંગ જ નથી થયું ને ડ્રેજિંગ કરવાનું હતું. એ ડ્રેજિંગ અહીંયાથી એ લોકોએ જે રેતીને મેન્ટેનન્સ ડ્રેજિંગ માટે સાડા બાર કરોડ રૂપિયાનું બે હજાર બાવીસમાં વર્ક ઓર્ડર અપાઈ ગયું, એના એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે. એકવીસ કરોડ ચૂકવાઈ ગયા તો અત્યાર લગીનમાં ડ્રેજિંગ નથી, ડ્રેજિંગ કર્યું તો એનું ક્યાં વાહનો વાપર્યા છે ને ક્યાંથી આવેલા ને કોના હતા? સીઆરઝેડના નિયમ પ્રમાણે એ લોકોએ જે ડ્રેજિંગ કરવાનું હોય તે ગુજરાત મેરીટાઈમ બોર્ડે નક્કી કરેલું છે. નોટિફિકેશન માઇલ પાંચ નોટિકલ માઇલ બહાર જઈને ઠાલવવાનું હોય. આ પ્રસ્તાવ ડ્રેજિંગ આ બાબતનું થયેલું નથી, એમાં કોઈ વાહન નથી, મલબો ક્યાં નાખેલો છે એ કંઈ નથી. ખરેખર આ ભ્રષ્ટાચાર મોટો થયેલો છે. આ સરકારશ્રીએ કિશોર પ્રોજેક્ટ પાસે એકવીસ કરોડ રૂપિયા જે ચૂકવ્યા છે એ પરત પાછા લઈને આને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
ડ્રેઝિંગના લઈને આખો મુદ્દો શું છે? ડ્રેઝિંગ થયું છે કે નથી થયું? અને આખી જે પૈસાની વાત આવે છે, કરોડો રૂપિયા ચૂકવાઈ ગયા, હકીકત શું છે?
હકીકતમાં ડ્રેજિંગ હજી થયેલ નથી. બે હજાર બાવીસમાં જે અમે આઠસો મીટરની વારફોલ્ટનું કામ માંગ્યું હતું ને ને એનું ટેન્ડર થયું ને એની સાથોસાથ ડ્રેજિંગનું પણ ત્યાંનું માપલાવાડીનું ડ્રેજિંગ પાસ થયેલ. એ એકવીસ કરોડનું ટેન્ડર બહાર પડેલ, એ ડાઉનમાં અડતાલીસ ટકા ડાઉનમાં કંઈક સાડા બાર કરોડની આસપાસ મંજૂર થયેલ કિશા કિશોર કન્સ્ટ્રક્શનના મળેલ.
પણ જેટીનું કામ હજી ચાલુ છે, એટલે ડ્રેજિંગ હજી પૂરું થયું નથી. એ લોકો ડ્રેજિંગ જેટી કામ પતી જાય પછી ચાલુ કરવાના હતા. એટલે ડ્રેજિંગની સમસ્યા જે અમારા બંદરની છે એ હજી એ લોકોએ ચાલુ કર્યું જ નથી, તો પૂરું કેમ થાય?
ડ્રેઝિંગ ન થવાના કારણે માછીમારોને શું નુકસાન થાય? કેટલું કેટલી બોટો ફસાઈ જાય છે અને કઈ રીતના બોટ બહાર કાઢવામાં આવે?
ડ્રેજિંગ ન થવાથી માછીમારોને મુખ્ય તો બંદરની અંદર પણ એ અવર જવર કરવામાં હાઈ ટાઈડની વેઇટ કરવી પડે છે. જ્યારે હાઈ ટાઈડ પાણી આવે ત્યારે જ બંદરની અંદર એ મૂવમેન્ટ થતી હોય છે. પણ મુખ્ય અમારું છે અસ્માવતી ઘાટ, જે મુખ્ય ચેનલ છે, ત્યાં જે રેતીનો ભરાવો થઈ ગયો છે એ વર્ષો પહેલાં ત્યાં સતત ડ્રેજિંગ થતું જીએમબી વિભાગ દ્વારા, જે રેતીની પાઇપલાઇન દ્વારા રેતી અહીંયાથી કાઢી અને જેટીની પાછળ નાખવામાં આવતી, અથવા ડ્રેજિંગ પહેલાં બાજ દ્વારા ભરી અને દૂર દરિયામાં નાખવામાં જતા, ત્યારે અમને બંદરમાં ડ્રેજિંગની સમસ્યા રહેતી નહીં. પણ પછી છેલ્લા પંદર વર્ષ ઉપર થઈ ગયા ત્યારથી ડ્રેજિંગ ચાર વર્ષે પાંચ વર્ષે એકવાર થાય. એ સમય દરમિયાન રેતીનો આટલો કાપ ભરાવો થઈ જાય છે કે બંદરની અંદર બોટ લઈ આવી પણ હાઈ ટાઈડ સિવાય બહુ ખતરનાક થઈ જાય છે. ત્યારે અમારી સમસ્યા છે કે હમણાં છેલ્લા ઘણા વર્ષોથી જે ચોમાસા દરમિયાન અને ચોમાસા પછી પણ વાવાઝોડા અને હેવી વરસાદ વખતે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને બોટોને પરત બોલાવવાની સૂચના આપવામાં આવે છે. જો તમારી બોટ પરત નહીં આવે તો તમારા પર એક્શન લેશું. અમને એમ કહો ને કે ધરાર અમારી બોટને બોલાવીને અંદર કરાવવાની વાત આવે, પણ અમે બોટ અંદર લઈ આવી શકતા નથી. અમારી મજબૂરી છે કે બોટ લઈ આવવા જઈએ ત્યારે ડ્રેજિંગના વાકે અમારી બોટ જો ભેખડમાં છીટી જાય, ચડી જાય તો અમને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને જેટી આગળ અમે એન્કર ઉપર રાખીએ તો ત્યાં પણ એવી સમસ્યા છે કે જો એન્કર તૂટી ગયો તો એ ચોપાટી પર ચડી જાય તો ટોટલ લોસ થાય છે. વર્ષો પહેલાં ઘણી બોટો ટોટલ લોસ પણ થયેલી છે. વધુમાં સૌથી મોટી સમસ્યા છે કે જ્યારે પણ એ બોટો અન્ય બંદરોની, પોરબંદરમાં આજુબાજુના માંગરોળ, વેરાવળ, આ બાજુ ઓખાની બોટો પણ અહીં વાતાવરણ ખરાબ હોય ત્યારે આશરો લેવા આવે છે અને લોટ ઓફ બોટો આવે છે બહુ મોટા પ્રમાણમાં. ત્યારે જેટી આગળ બોટો એન્કર કરેલી હોય તો કોસ્ટગાર્ડ અમને કહે છે કે અહીંયાથી બોટો હટાવો, અને કલેક્ટર અને ડિપાર્ટમેન્ટ દરેક જગ્યાએથી અમને એના પર પ્રેશર આવે છે. પણ બોટ અમે લઈ ક્યાં જઈએ? કોઈ અમારી પાસે વિકલ્પ જ નથી. તો તમે ડ્રેજિંગ કન્ટિન્યુ રાખો તો અમારી બોટો અમે અંદર સમાવેશ કરી શકીએ. આ સમસ્યા આટલી ગંભીર હવે થઈ ગઈ છે આ વર્ષે તો કે ત્રણથી ચાર વાર તો અમારા બોટો પરત બોલાવવી પડી અને ડ્રેજિંગના વાકે આટલું અમે નુકસાન ગયું છે અને હેરાનગતિ થઈ એ અલગ છે.
છેલ્લે ડ્રેજિંગ ક્યારે થયું આપણે?
બે હજાર વીસ પહેલાં ડ્રેજિંગ થયેલું છે, એ પછી પાછું થયેલ નથી.
પેમેન્ટ ચૂકવવાની વાત છે એવા આક્ષેપ છે કે પેમેન્ટ થઈ ગયું છે. હા, શું લાગે છે તમને?
તો એની વિગત મારી પાસે તો નથી, ડ્રેજિંગ થયું નથી એટલી ખબર છે. પેમેન્ટ થઈ ગયું હોય તો જ્યારે પણ એ સંસ્થા પાસે આની કામની પૂર્ણતાની કંઈક માહિતી લેવા આવશે તો અમે આનો વિરોધ કરશું. કેમ કે હજી થયું નથી ત્યાં સુધી હું કઈ રીતે કહી શકું? જો પૈસા આવી ગયા હોય તો એ કરવાનું તો જે કિશોર કન્સ્ટ્રક્શન છે, જેના ટેન્ડર પાસ થયેલું છે, એને પૂર્ણ કરવાનું છે. એ નહીં કરે તો અમે બોટ એસોસિએશન દ્વારા આનો બહિષ્કાર કરશું, વિરોધ કરશું કે ભાઈ ડ્રેજિંગ થયેલું નથી અને કેમ તમે પૂરો પૂર્ણ કયો છો?
ડ્રેજિંગ બાબતની વાત કરીએ તો અગાઉના સમયમાં બે વર્ષ પહેલાં જે ડ્રેજિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જે કાર્યવાહી પૂર્ણ થયેલી છે અને તે જે તે પાર્ટીને એનું પેમેન્ટ કરવામાં આવેલું છે. એમ છતાં પણ હજુ પણ બંદરમાં ડ્રેજિંગની જરૂરિયાત હોય એવી બોટ એસોસિએશન મારફતની જે રજૂઆતો છે એ રજૂઆતો અત્રેની કચેરી દ્વારા વડી કચેરી કક્ષાએ મોકલી આપવામાં આવેલી છે. ત્યાંની કક્ષાએથી નિર્ણય થયેથી ડ્રેજિંગની પ્રક્રિયા ફરીથી હાથ ધરવામાં આવે.